Hello friends, Mansi કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી કેરી અને ડુંગળીનું salad. તો અહીં મેં કાગડા કેરી લીધી છે. અત્યારે કાગડા કેરી આસાનીથી મળી જાય છે અને મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે. કેરીને મેં ધોઈ લીધી છે અને કેરીની આપણે છાલ નથી ઉતારવાની. તો કેરી છે તે આપણે ખમણી લઈશું. તો આ કેરી અને ડુંગળીનું salad છે તે બહુ જ મસ્ત બને છે. તમે દાળ ભાત સાથે કે શાક રોટલી સાથે સર્વ કરી શકો છો. બહુ મસ્ત એવું બને છે. તો આપણે કેરીને ખમણી લઈશું. તો કેરી છે તે આપણી ખમણાઈ ગઈ છે. તો હવે આપણે ડુંગળી લીધી હતી, એ ડુંગળીને આપણે ખમણી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ salad ઘરે બનાવજો. તમારું salad કેવું બને છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આપણી ડુંગળી છે એ પણ આપણી ખમણાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં લીલા કાપેલા ધાણા એડ કરવાના છે. પછી તેમાં આપણે હાફ ટેબલ સ્પૂન નમક એડ કરવાનું છે. નમક તમે તમારા હિસાબથી એડ કરી શકો છો. પછી તેમાં દોઢ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરવાનું છે. લાલ મરચું પાવડર તમે તમારા હિસાબથી એડ કરી શકો છો. મેં નાનો એવો ગોળનો ટુકડો લીધો છે, તેને હું ખમણી લઈશ. તમે તમારા હિસાબથી જેટલું ગળ્યું ખાતા હોય એટલો તમે ગોળ એડ કરી શકો છો. તો હવે આપણો ગોળ છે એ એડ થઈ ગયો છે. તો હવે આપણે તેને સરખું મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે salad છે તેને સરખું મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણું salad છે તે મિક્સ થઈ ગયું છે. તો આપણે એક બાઉલમાં તેને સર્વ કરી દઈશું. તો આપણે એક બાઉલમાં સર્વ થઈ જાય પછી આપણે ઉપરથી લીલા ધાણા આપણે એડ કરી દેવાના છે. તો આપણું salad છે તે તૈયાર છે. Thanks for watching.